Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ઉપવાસમાં ખવાતી રાજગરાની કઢી. અહીંયા રાજગરાની કઢી તમે પરફેક્ટ કઈ રીતે બનાવશો, અહીંયા તમારી કઢી ફાટે બી નહીં અને માપસર કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો હવે આપણે રાજગરાની કઢી
બનાવી લઈએ. તો અહીંયા આપણે એક તપેલી લઈ લઈશું, એની અંદર આપણે બે કપ જેટલી છાશ લઈશું. અહીંયા છાશ તમારી થોડી ખાટી હોય એવી લેવાની. છાશ એડ થઈ જાય પછી આપણે એક કપ જેટલું પાણી લેવાનું છે. તમારે આ કઢી જો એકલી છાશમાં બનાવવી હોય તો બનાવી શકો છો. પછી આપણે આની અંદર રાજગરાનો લોટ એડ કરવાનો છે. અહીંયા લોટ પહેલાં તમારે ચારીને ઉપયોગમાં લેવાનો. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલી આપણે રાજગરાનો લોટ એડ કરીશું. જે પ્રમાણે તમારી કઢીની ક્વોન્ટિટી હોય છાશની એ પ્રમાણે તમારે રાજગરાનો લોટ એડ કરવાનો. લોટ એડ થઈ જાય પછી સરસ રીતે આને મિક્સ કરી લેવાનું. ગઠ્ઠા ના રહે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી આની અંદર ચારથી પાંચ લીલા મરચાંના ટુકડા એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની અને સ્લો ગેસ ઉપર આને સતત હલાવતું રહેવાનું છે. કઢી અહીંયા તમારી નીચે બેસી ન જાય એ રીતે તમારે હલાવતું રહેવાનું. જેમ જેમ તમે આને હલાવશો એમ રાજગરાનો લોટ અહીંયા ચડતો જશે. જેમ આ કૂક થશે એમ તમારો કઢીનો કલર બી અહીંયા ચેન્જ થઈ જશે. પછી આની અંદર આપણે બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે જો અહીંયા ગોળ ઉપવાસમાં ન ખાતા હોય તો સાકર એડ કરી શકો છો, પણ મેં અહીંયા ગળપણ માટે ગોળ એડ કર્યો છે. હવે આપણે અહીંયા ગોળ ઓગળે એટલું આપણે આ કઢીને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો કઢી અહીંયા આપણી ઉકળવા આવી ગઈ છે અને કલર બી કઢીનો થોડો ચેન્જ થયો છે, તમને જોઈ શકો છો. હવે આપણે આ કઢીને બેથી ત્રણ મિનિટ જેવું ઉકળવાનું રહેશે. કઢી અહીંયા ઉકળે આપણે એટલે આમાં પછી વઘાર કરવાનો છે. તો
પછી આપણે ગેસ પર એક પેન મૂકી દઈશું. એમાં બે ચમચા જેટલું તેલ મૂકીને ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું ફૂટી જાય પછી તમારે જો લીમડાના પાન હોય તો અહીંયા એડ કરવાના. હવે પછી અહીંયા જીરું તતડી જાય પછી આ વઘારને તરત જ તમારે આપણે કઢીમાં એડ કરી દેવાનું રહેશે. આ રીતે
આવી રીતે બધો વઘાર એડ થઈ જાય પછી આને સરસ રીતે હલાવી લેવાનું અને મિક્સ કરતું રહેવાનું. વઘાર એડ થઈ જાય પછી પાંચ ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર અને થોડીક આપણે અહીંયા કોથમીર એડ કરી દઈશું. તમે અહીંયા જો ઉપવાસમાં લાલ મરચું પાવડર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આને આ કઢીને આપણે એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. એકથી બે મિનિટ જેવા કઢીને થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું.
હવે આપણે અહીંયા રાજગરાની કઢી થઈ ગઈ છે તો સર્વ કરી લઈએ. અહીંયા આપણી ઉપવાસમાં ખવાતી રાજગરાની કઢી સર્વ કરીને રેડી છે. મેં અહીંયા મોરૈયાની ગેસ સાથે રાજગરાની કઢીને સર્વ કરી છે. આ રાજગરાની કઢી આ રીતે માપ સાથે બનાવશો તો પરફેક્ટ બનશે તમારી.
રાજગરાની કઢી આ રીતે બનાવશો તો તમારી કઢી અહીંયા ફાટશે બી નહીં અને એકદમ સરસ રીતે બનીને રેડી થશે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. અને કેવી લાગી તમે કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.